Ahmedabad માં પગાર વધારાની માંગ સાથે ટ્રાફિક બ્રિગેડના ચાવીસ ચાલીસ જવાનો રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર બહાર એકઠા થયા. ABP Asmita સાથેની વાતચીતમાં ટ્રાફિક બ્રિગેડના જવાનોએ કહ્યું કે ઓછા પગારને કારણે કામકાજથી અળગા રહેવાનો નિર્ણય કર્યો છે. પગાર વધારા મુદ્દે બે દિવસ બાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવશે. જો કે હકારાત્મક પ્રતિસાદ ન મળે તો ટ્રાફિક બ્રિગેડના જવાનોએ હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. આ તરફ વિરોધ પ્રદર્શન સમયે ત્યાંથી પસાર થતા લોકોનો ABP અસ્મિતાએ મત જાણ્યો. લોકોએ કહ્યું કે હાલની મોંઘવારીમાં ટૂંકા પગારમાં જીવન ગુજરાન ચલાવવું મુશ્કેલ છે. અપૂરતો પગાર જેના કારણે ભ્રષ્ટાચાર વધે છે. ABP Asmita સાથેની વાતચીતમાં ટ્રાફિક બ્રિગેડના જવાનોએ કહ્યું કે ઓછા પગારને કારણે કામકાજથી અળગા રહેવાનો નિર્ણય કર્યો છે. પગાર વધારા મુદ્દે બે દિવસ બાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવશે. જો કે હકારાત્મક પ્રતિસાદ ન મળે તો ટ્રાફિક બ્રિગેડના જવાનોએ હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. આ તરફ વિરોધ પ્રદર્શન સમયે ત્યાંથી પસાર થતા લોકોનો ABP અસ્મિતાએ મત જાણ્યો. લોકોએ કહ્યું કે હાલની મોંઘવારીમાં ટૂંકા પગારમાં જીવન ગુજરાન ચલાવવું મુશ્કેલ છે. અપૂરતો પગાર જેના કારણે ભ્રષ્ટાચાર વધે છે.